રાજ્યના પંચાયત વિભાગના કર્મચારીઓના પડતર પ્રશ્નો બાબતે રાજ્યના પંચાયત વિભાગના પડતર પ્રશ્નો બાબતે આજે ધરણા આયોજિત કર્યો છે ટેકનિકલ ગ્રેડ પે લાગુ કરવાની માંગ છે વર્ષ બે હજાર ત્રેવીસમાં અભિપ્રાય રજૂ કર્યો છે એક વર્ષથી વિભાગે કાર્યવાહી કરી નથી અમારા કર્મચારીઓ ઘરે આરોગ્ય સેવાઓ પૂરી પાડીએ છીએ પરીક્ષા રદ કરવાની માંગણી છે નિર્ણય નહીં આવે તો દસ દિવસ બાદ ચોક્કસ મુદતની હડતાલ કરીશું કોરોના વોરિયર્સ તરીકે એકસો ત્રીસ દિવસનો પગાર આપ્યો છે ટેકનિકલ અહેવાલ આપ્યો છતાંય વિલંબ શા માટે કરવામાં આવે છે ગુજરાતમાં ગ્રેડ પે નીચો છે મંડળ જિલ્લાઓમાં મિટિંગો કરી આંદોલનની રણનીતિ નક્કી કરવામાં આવશે જે ચિઆર મોરે પ્રમુખ ગુજરાત રાજ્ય આરોગ્ય કર્મચારી મહાસા ગાંધીનગર અમો ગુજરાત રાજ્યના પંચાયત વિભાગ વર્ગ ત્રણના આરોગ્યના કર્મચારી છીએ અમારા છેલ્લા બે વર્ષથી ગત અડતાલ ના પડતર પ્રશ્નો બાબતે અમે આજે પાંચ ત્રણ બે હજાર પચીસ ના રોજ સેક્ટર સેવન ખાતે સેક્ટર છ માં ધરણા કાર્યક્રમ યોજી અને દેખાવો કર્યો છે અમારા પડતર પ્રશ્નો છેલ્લા બે વર્ષથી છે જેમાં મુખ્ય અમારો પ્રશ્ન છે ટેકનિકલ ગ્રેડ પેમાં સમાવેશ અને તે અંગેનો ગ્રેડ પે લાગુ કરવો જેમાં સરકાર શ્રીએ કમિટીની રચના કરી કમિટીની રચનાના અંતે એક વર્ષ પહેલાં તેર ત્રણ બે હજાર ત્રેવીસના રોજ કમિટીએ સ્પષ્ટ બહુમતીથી અહેવાલ પણ રજૂ કરી દીધો અભિપ્રાય પણ રજૂ કર્યો પણ આજે આવનાર તેર તારીખે એક વર્ષ પૂરું થાય છે તો ટેકનિકલ કેડર પગાર બાબતે પણ અમારો કોઈ વિભાગમાંથી આગળ કાર્યવાહી નથી થઈ જેના અંતે અને અમારા એમ પીએફ ડબલ્યુ ને અમે ફિલ્ડના સર્વેલન્સ કર્મચારીઓ હોય અમારે ઘરે ઘરે આરોગ્યની સેવાઓ પૂરી પાડવાની હોય અમારે નો ગેઝેટ હોય નો બજેટ હોય નો પંચાયતના નિયમો બતાવવાના હોય અમારે તો જનતા જનાર્દન અમારો ભગવાન છે અને એને અમારે આરોગ્યલક્ષી સેવા ફિલ્ડમાં પૂરી પાડવા છે જે કરવામાં આવી નિયત પંચાયત વિભાગ દ્વારા જે સામાન્ય વહીવટ વિભાગ દ્વારા નિયત થયેલી હતી તે પંચાયત વિભાગ દ્વારા નિયત થઈ છે તો આ પરીક્ષા રદ જળ મૂળમાંથી કરવા માટેની અમારી ઉગ્ર આંદોલન અને માંગણી છે આજ થી દિવસ પછી આરોગ્ય દ્વારા એમાં કોઈ ઠોસ નિર્ણય ન આવતા અમારે આજે ગુજરાત રાજ્યના તેત્રીસ જિલ્લાના આજે યોજવામાં આવ્યા છે આજે ગાંધીનગર ભરાઈ જાય છે આરોગ્ય કોરોના કોરોના સરકાર શ્રી નો આભાર ગત હડતાલમાં એકસો ત્રીસ દિવસ નો પગાર અમને મળે છે આભાર સરકાર શ્રીનો નો ચાર હજાર ફિક્સ માસિક સર્વેલન્સ બધું આપવામાં આવેલ છે આભાર સરકાર કિલોમીટર કિલોમીટર પીટીએ પીટીએ આ એક જ એવી છે છે ગુજરાતમાં જેને ગુજરાતના ગામડે ઘરે ઘરે અધિકાર આપેલો પણ આપેલું છે ટેકનિકલ અહેવાલ રજૂ કરવાનો આદેશ જે તે સમયે થયો એનો અહેવાલ પણ રજૂ તો વિલંબ શા માટે ના છૂટકે આવ આજથી દસ દિવસ પછી અમે અચોક્કસ મુદત ની અને ઉગ્ર આંદોલન તરફ જઈ રહ્યા છીએ આપ મીડિયા સર્વ મીડિયા નો આભાર કે અમારો અવાજ સરકાર શ્રીમાં જાય અને દિલ્હી સુધી માનની આપડા નરેન્દ્ર મોદી સાહેબ સુધી જાય